નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે યુક્રેનમાં અત્યારે રશિયા ડ્રોનમાં ચાર લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રશિયા અત્યારે યુક્રેન શહેર ડિનિપ્રો પર મોટો ડ્રોન હુમલો કર્યો છે. જણાવી દઈએ કે યુક્રેનિયન વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર ત્યારે મિત્રો જણાવી દઈએ કે આ હુમલામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે મિત્રો 21 લોકો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, શહેરના પ્રાદેશિક વડાએ જણાવ્યું હતું કે રશિયાએ 20થી વધુ ડ્રોન છોડ્યા હતા. જો કે મળતી વિગતો વાત કરવામાં આવે તો પરંતુ તેમાંથી મોટાભાગના તોડી પાડવામાં આવ્યા હતા. રાજધાની કીવ સહિત ઘણા શહેરોમાં આખી રાત ત્યારે હવાઈ સાયરન સંભળાયા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.